મિત્રો, નાના ધંધાની મોટી કોમ્યુનિટી બની રહી છે. હું આવ્યો છું બરોડામાં અને બરોડામાં મને ઘણા બધા મિત્રો મળ્યા છે, નાના પાયે ધંધો કરી રહ્યા છે. આપણે જાણીએ મિત્રો શું કરી રહ્યા છે.
સર, મારું નામ હાર્દિક છે અને મારા ફર્મનું નામ કલાટેક છે. હું બ્રાન્ડિંગથી લઈને લોગો ડિઝાઇન સુધી વર્કઆઉટ કરું છું, એમાં સોશિયલ મીડિયાથી લઈને વેબસાઇટ સુધી. અને મારી બરોડામાં ઓફિસ છે, ફતેગંજ અને ગેંડા સર્કલ.
નંબર?
મારો નંબર છે nine eight nine eight three one three double nine three.
વાહ.
મારું નામ જય પટેલ છે અને ટોટલી હું બે બ્રાન્ડ ચલાવું છું, એક કર્ણાવતી ફૂડવર્ક્સ અને વર્ષા ફૂડવર્ક્સ. જે વર્ષા ફૂડવર્ક્સ છે એમાં ટોટલી જેટલું બી fast food related raw material હોય છે એનું અમે મટીરિયલ સપ્લાય કરીએ છીએ અને ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ. અને જેટલી બી નાની નાની આઉટલેટ છે, ટોટલ વડોદરામાં બાર આઉટલેટમાં અમારું માલ સપ્લાય થાય છે. અને હવે અમે એક ફ્રેન્ચાઇઝી બી ચાલુ કરીએ છીએ કર્ણાવતી ફૂડવર્કની, જેની પાંચ લાખ પચાસ હજારથી અમે ચાલુ કરીએ છીએ, જેથી ધંધો નાનો હોય પણ પોતાનો એ રીતે કરીએ છીએ. અને અમારી ગોત્રીમાં અત્યારે આઉટલેટ છે. મારો નંબર છે eight nine zero five four five three four one eight. Thank you.
મારું નામ છે પ્રતિક સિંઘાનિયા. હું એક બી કમ્પ્યુટર એન્જિનિયર છું અને સરના મોટિવેશનથી ઘણા આગળ વધ્યા છે અને હું અત્યારે કરાટે, કિક બોક્સિંગ કરી રહ્યા છે. અ, અલગ અલગ એરિયામાં અમારી બ્રાન્ચીસ છે. આજે સાત બ્રાન્ચ છે, તરસાલી, સનફાર્મા, બીલ, ચાપડ, ઘણી બધી જગ્યાએ. બે બ્રાન્ચથી શરૂઆત કરેલી અને બ્રાન્ચ વધી રહી છે. અને મારો નંબર છે nine zero double three four nine eight five nine four અને હું વડોદરાની લીગલ બોડીમાં વાઇસ પ્રેસિડેન્ટ પણ છું.
મારું નામ હર્ષ પટેલ છે. મેં અત્યારે ફૂડ સ્ટાર્ટઅપ ફૂડનું સ્ટાર્ટઅપ કર્યું છે કલાદર્શન ચાર રસ્તા પાસે, શ્રીજી ફૂડ સ્ટફના નામે, દાબેલી, વડાપાઉં અને ફ્રેન્કી. એ મારો mobile number double eight four double nine double five zero two six છે.
ભાઈએ ખૂબ નાના પાયે કર્યું છે. રોડ સાઈડ સપોર્ટ કરજો એમને.
મારું નામ બિપિન ગામિત છે. હું ફિઝિયોથેરાપિસ્ટ છું અને અત્યારે વિઝિટ ફિઝિયોના નામનું વેબસાઇટ અને ઇન્સ્ટાગ્રામનું પેજ ચલાવું છું, જેનામાં ફિઝિયો જે છે અલગ અલગ એરિયાના, અત્યારે સુરત, અમદાવાદ અને વડોદરા, આ ત્રણ જગ્યાના ફિઝિયોની ટીમ સાથે હું કોર્ડિનેટ કરીને હોમ વિઝિટ પ્રોવાઈડ કરું છું અને એ લોકોને જોબ એમ્પ્લોયમેન્ટનું પ્રોવાઈડ કરું છું અને વિ- મોટા પાયે વિકસાવવાનું પ્લાનિંગ ચાલી રહ્યું છે.
વાહ! તો મિત્રો, આ બધા આપણા મિત્રો હતા જે લોકોએ નાના પાયે શરૂઆત કરી. તમે પણ નાના પાયે શરૂઆત કરો, સફળતા આગળ છે. ધંધો નાનો છે પણ યસ.
પોતાનો છે.